જો મારે મોહન એકટીવા ચલાવે છે. મોહન, મોહને કેટલો ઓટો મારી આવ્યા બેટા? એટલો ઓટો મારી આવ્યા. ઠંડી લાગી નહીં તે? ના લાગી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મેં કીધું ઓટો મારવા જાય એટલે કરી કરું, પણ તું આવતો રહ્યો પાછો.
એક ઓટો મારીને આવતા રહીએ.
સારું સારું. મોહન હવે બીજો ઓટો લેવા જાય છે હો. એમ કરતાં કરતાં મોહનને આવડી જાય ને એક્ટિવા. ચાલુ કરી મોહને. જ્યો મોહન. મોહન આવી ગયો, ઓટો મારીને આવી ગયો મોહન. બસ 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 બસ, આજના માટે આટલું જ હોય, બહુ કોટા પૂરો થઈ ગયો આજનો. આવી ગયા મોહન ઓટો મારીને, ખુશ ખુશ થઈ ગયો મોહન ઓટો મારીને. સાહેબનું મોહન.
જય શ્રી કૃષ્ણ.
આ જય શ્રી કૃષ્ણ. સાહેબ હેડ્યા મોહનને મૂકવા ઠંડીના.
મૂકવાનું દૂધ નહીં લાવવાનું.
હા, દૂધ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરના સાડા બારે. કામ અડધું કર્યું છે, અડધું બાકી છે. આજ તો બધું મારા મોડું થઈ ગયું છે કામનું. જો સાહેબ શાક સમારાવી છે. આજ તો સાહેબ ઘેર છે એટલે થોડી ઘણી મદદ કરાવી છે. અને બીજું તો કોઈ હોય નહીં, શાક અને રોટલી કરવાની છે, તે શાક વઘાર્યું છે, ચડશે શાક અને રોટલીનો લોટ બાંધીને મૂકી દીધો. હવે કરી દઈએ. જો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો સાહેબ આજ તો ઘેરી એટલે મને મદદ કરાવીને સાહેબ.
આ વટાણા ફોડું, બધું બગડી જાય એના કરતા પડે પડે, એના કરતાં ફોડીને દોણા કાઢી નાખું.
બોલી.
હમ એ બગડે તો નહીં.
ઓહો, અને આજના બપોરના ખાવામાં છે શાક રોટલી.
મિક્સ શાક ને એવું બોલો.
હા, મિક્સ શાક અને રોટલી. કુકરમાં શાક વઘારી દીધું છે અને રોટલીનો લોટ બાંધીને મૂકી દીધો છે. હવે રોટલી કરી દઈએ. હજુ તો બારના સાત જ થઈ અને મેં કીધું સાડા બાર વાગી ગયા, મને તો એવું હતું ત્યાં. બોલો સાહેબ, બીજું મજામાં ને?
હા, મજા હો.
હવે આ તો જો પલંગ તો પોતું કરવું હતું ને ઈકણ સાફ, તે પલંગ અહીંયા મૂક્યો છે, એટલે આજ તો ઘર ખાલી ખાલી લાગે છે. અને આજ તો સાહેબ ઘેર હોય ને એટલે પેલું બાયણું બંધ જ રાખીએ, અને હું ઘેર હોય ને તો હું તે બાયણું ખુલ્લું જ રાખું.
અરે, ઠંડી લાગે.
સાહેબ કહે મને ઠંડી લાગે એટલે બાયણો બંધ કરી દીધો અને પવન આવે ને બહાર. એટલે હજુ તો પોતું તો કરવાનું બાકી છે. સારું ચલો, રસોઈ રોટલી કરી દઈએ. બધા આવીને બેસી ગયા નહીં ભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એટલું જ મોહન એડો ખાઈ લો એડો. જો પૂણો એક થયો, આ પૂણા બે થયા.
જોજે તારો પગલો ચેવો પડ્યો
મોય થયો નહીં.
કે હું એ જ્યો જ નહીં, થાળી તો હું જઈ હતી.
એ બસ એટલે જ.
જોજે મોહને મેં હાલ પોતું કરી અને મોહને પગલો પાડે છે એવો દેખાય.
મો ખાલી એટલો જ ખાલી ગમ્યો બસ.
સારું સારું, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
વર્ગ આકાર બનાવ્યું બસ. જય શ્રી કૃષ્ણ.
હેડો ખાઈ લે, હેડો હતા. જો શાક ને રોટલી ને ખીચડી વળીથી વઘારી છે. હજુ તો હાલ જ પોતું કર્યું છે, એમાં દહીં બનાવવા મૂક્યું છે. વાસણ જો જેવું કહેશે મોહન,
કશું લેવું નહીં હું કામ.
કશું કેવું નહીં. હેડો ને ખાઈ લો કીએ હેડો. ચલો બપોરના વાગી ગયા છે બે. હવે કામ પત્યું છે. સવારે સાડા પાંચ વાગ્યાના ઉઠ્યા તો તે બપોરના બે વાગ્યા સુધી સતત ઊભી ને ઊભી શું બોલો, હું એક દસ ખાલી ઘૂઘરા ભરવા બેહીને એટલી ઘડી બેઠી છું, તારની બેઠી નહીં, બધું ઊભો ઊભો કામ કર્યું છે. તે પગ તો એવા દુખી છે બરાબરના. દક્ષુને ખાઈને જ્યાં, હવે મારું કામ પત્યું છે બધું. દક્ષુને ખાઈને જ્યાં અને હજુ તો સાહેબ તો પાર્લરે જઈએ, હવે ચાર આવી ખાવા ખબર નહીં, હવા બે તો થઈએ જ્યાં. હવે સાહેબ આવી એમને ખાવા લે, એ ખાઈને પછી નવરા થાય પછી આરામ થાય ને જો પછી કોઈક મહેમાન આવી ગયું તો આપણા આરામ જ નહીં, એટલે એવું જ રહેશે. હવે સાહેબની રાહ જોઈએ, આવી એટલે ખાવાનું દે. એ બિચારા થાક્યા પાકે ઊંઘી તો જોઈશી જ, બપોરે થાકી હવારે, એ સવારે ચાર પાંચ વાગ્યાના ઉઠીશી એટલે એ થાકી તો જોઈશી જ. પણ બોલતો બોલતો એ થઈ ગયું. એ થાકી તો જોઈશી પણ કામ કર્યા કરે છે. એમાં પેલો બાટલો થઈ રહ્યો હતો એટલે પા બપોરે એવડો શાક સમારતા હતા ને તાર તો ઘેર આવ્યા હતા, તે હવે બાટલો પાછો લઈ જઈએ. અત્યારે ઘરનો બાટલો પાર્લરે લઈ ગયા, એટલે મેં થોડા કોમે વળગાડી દીધા હતા. તે દક્ષુને પાર્લરે હતા ને એટલે તે મને થોડી મદદ કરાવી, પછી હેરાઈ ગયા પાર્લરે. હવે પાર્લરેથી હેરાય હવે ખાવા આવશે, દક્ષુને જ્યાં ખાઈને પછી હેરાય ખાવા આવશે, એટલે એવું ચાલુ જ રહેશે અમારે. સારું ચલો. બોલા સાહેબ.
બસ શાંતિ, હવે જમવા આવ્યા છીએ. ગરમી ગરમી થઈ ગઈ મોથામાં.
ગરમી અને મને ઠંડી લાગે ઘરમાં.
એટલે બે બે ટોપા પહેર્યો હતો ને, એક અલગ, એક જો એક આ ટોપું પહેર્યું હતું અને એના ઉપર આ રહ્યું.
સ્વેટરનું.
એટલે પછી ગરમી લાગી, હવે થોડી વાર
થોડી વાર બેસો એટલે પાછું ટાટા બેસો એટલે પાછું ઠંડી લાગશે.
હમ પછી જમીએ શાંતિ.
હવ કેટલા અઢી વાગ્યા. આપણે આવી ગયા છીએ બગીચામાં, એક રાઉન્ડ મારી કાઢીએ બગીચાનો. પછી પેલા કપડાં ઇસ્ત્રીવાળા કરવા આપ્યા હતા, ઇસ્ત્રી કરવા તે લઈ આવવાના છીએ. પહેલાં એક રાઉન્ડ મારી કાઢીએ બરાબરનો, અને પછી બધું વનસ્પતિ જોતા જતા ઓટો મારતા છીએ અને પછી જઈએ ઘરે. પાંચ સાડા પાંચ પોણા સો થઈ ગયા છે ઘડિયાળમાં.
હું ઓટો મારવા આવી છું, ઓટો મારીને જઈ ઘેર. આવી ગયું મંદિર ને એવું. જય ગણપતિ દાદા, સારું કરજો. બધા રમેશી. પેલું નાનું છોકરું તો કોણ લઈને આવે, રોજ આવતું રહે છોકરું. અને બધા છોકરાઓ ફૂટબોલ ને એવું બધું રમ્યા કરે છે. ઓટો મારતા મારતા આટલા આવ્યા છીએ અમે. આખો રાઉન્ડ ફરવો હોય ને રાઉન્ડ ફરવાનો, ને એ સીધું જવું હોય સીધું જાય. જેને રાઉન્ડ ફરવા રાઉન્ડ ફરવા, હું સીધી જઉં. હું રાઉન્ડ ફરવા નહીં રહેતી, મારે ઘેર જઈને હજુ કપડાને એવું હંકેલવાનું બાકી છે. એટલે અહીંયા બધું મસ્ત બધું વાયેલું છે, મોજ લઈશી બધા મોટા મોટા હિંચકા ખોઈશી બધા ભાઈઓ. પહેલાં જમાનામાં આવા સ્કૂટર હતો, કેટલા ખાસા વર્ષ બે હજારની સાલમાં તો આવો સ્કૂટર હતો જ. અત્યારે અત્યારે આવું સ્કૂટર જોવા મળ્યું હતો ને બે હજારની સાલમાં આવો સ્કૂટર. મજા આવતી હો. અમારે સાહેબ જોડે હતું આવું એક સ્કૂટર, બેહવાની મજા આવતી હતી. જો કારેલો આવી ગયા છે અહીંયા ખાસો જ્યાં એ કહીએ છે બધા સી કારેલા અહીંયા બે ત્રણ સી પાછો આવી ગયો બધો ઘણો આવ્યો તો ચોખ્ખો વાળીને કરી દીધો આખો બગીચો, એકદમ વાળીને મસ્ત ચોખ્ખો કરી દીધો બધો. આપણે એક રાઉન્ડ મારી દીધો, હવે થોડી વાર બેસીએ અહીંયા બોકડા પર અને પછી જઈએ ઘરે. ઘરે નહીં, ઇસ્ત્રીવાળા કપડાં લેવાને જવાનું તો ઇસ્ત્રીવાળાને તો જઈએ અને પછી ઘેર જઈશું. થોડી વાર બેસીએ અહીંયા ઓબા નીચે બોકડા બધું જો હિંચકા ને એવું એ છે બધું, એ બધું બેસીએ. જો બોકડા એક ફૂલ પેલું એકદર મોરી બતાવી હતી ને એવો હવે ખીલ્યું છે મસ્ત. જો પેલા અંકલ પણ ઓટા મારી, આખો રાઉન્ડ મારવાનો, આખા બગીચાનો રાઉન્ડ મારી દેશી. રાતના વાગી ગયા છે હવા આઠ. હજુ તો રસોઈ કરવાની તો બાકી છે. અને આજ તો પાછું મેં કેવું કર્યું ખબર, બગીચામાં જઈને આવીને મોબાઈલ લઈને બેસી જઈ ત્યાં ત્યાં સુધી મોબાઈલ, અને આજ બાટલો નહોતો એટલે હોદના ચા બનાવી નથી. તે જો અત્યારે મેં ચા બનાવી બતાવું તમને. જો અત્યારે ચા બનાવી અને ચા પીધી મેં. એ રાતના આઠ વાગે ચા બનાવીને ચા પીધી. અને હવે બાટલો લાયા પછી ચા બનાવી. જો બાટલો લઈ જતા પાર્લરે, તે હવે લાય એટલે પછી હોદના ચા નથી બનાવી દે, અત્યારે બનાવી દીધી. એટલે હવે પીધી હાલ જ ચા પી અને હવે રસોઈ કરવાનું કરું છું. જો આજે તો રસોડા પર તો કશું રણાગત નહીં, ગેસ બેસ બધું સાફ કરીને મૂક્યું છે. આટલો લોટ પડ્યો છે રોટલીનો. હવે શું રોધું એ વિચારું છું, રસોઈ શું કરવી એ વિચારું છું. હવે શું બનાવવું ને, કારણ કે ખીચડી તો બધા ખાતા નહીં, એટલે ખીચડી એ બનાવે ને છોકરો ખીચડી ખોય નહીં. મોહને નાખે, સાહેબ એકલા ખોય. હવે સાહેબ એકલા માટે રોજ રોજ ખીચડી એ પાછા કંટાળી. અને બપોરનું વાટકો ભરીને શાક પડ્યું સાત તો, એટલે હવે શાકે શું બનાવું એ વિચારું છું, શું રોધું એ વિચારું છું. મારે તો રોજ રાત પડે એટલે. અને બાજરી રોટલા બનાવું તો દક્ષુને ના ભાવી, મોહને ના ભાવી. અને ભાખરી બનાવું તો સાહેબને બહુ ચવાય નહીં, એમને દોતના પેલું થોડી તકલીફ એટલે એ ચાય ના હાકી. એટલે હવે વિચાર કરું છું ખૂબ બનાવું, પૌવા બનાવું કહું તો એ ભાખરી કે રોટલી તો જોશે જ. એટલે હવે જે ઈચ્છા થાય બનાવી દઈશું. હજુ તો ઓટા ફેરા મારું છું, હવા આઠ વાગી ગયા છે, રોધવાનું તો બાકી છે મારો. અને ઘરમાં ઓટા ફેરા માર માર કરું છું. વિચાર કરું શાક બનાવું કે ભાખરી કરું, ખીચડી કરું, પૌવા કરું, ખૂબ બનાવું એ સારું. ચલો હવે કંઈક બનાવી દઈએ ને કે પાછા હવે ખાવાવાળા તો આવી જશી, પછી કહે છે હજુ તો રોધ્યો નહીં હતી કશું એમ કહે છે પાછા. એટલે હું ઓટા મારું છું, એના કરતાં પહેલાં મને રસોઈ કરી દેવા દો. ઠરી જેલા સાહેબ, ઠરી જેલા આવી ગયા. જે ઠંડી સાહેબ બહાર
મળે.
હિમાલયજી આજ બહુ ઠંડી ને, પણ આજ બહુ ઠંડી છે. જો મોહને ટોપી પહેરી દીધી છે,
મને ભાડે એવું કરવા મળે.
દક્ષુએ ટોપી પહેરી દીધી. આજ તો ઠંડીનો કાળો કેર મચી છે. તમે બે જણા ખાલી હાથે આવ્યા ને બે ત્રણ થેલીઓ સાહેબને પકડાવી. તમે બે જણા ચેવા છો
પણ એક્ટિવા અંદર આવી ગઈ, અમે તો પકડી લા તેલ હું કાપમાં.
તાણ. ભગવાની તૈયારીઓ કરવા મળે છે. ઓશીકો લઈ લઈને હેડે છે. ઠરે આવી ખાધું એટલે ઠંડી લાગવા મળી નહીં છે.
એટલે તો હળાહળ કરું.
જો હળાઉસ કરે, મોહન ઊંઘી જાય. સાહેબ ઊંઘવા હેડે ઈવાનો બધું લઈ. અને મોહન કુંવર, મોહન દર્પણમાં દેખાય છે. મોહન શું જોવે છે મોબાઈલમાં? ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મોહન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.